તો Arvalli જિલ્લાના શામળાજી નજીક આવેલા સરકી લીંબડી ગામમાં સ્થિતિ તંગ બની છે. ગ્રામજનોને વિખેરવા પોલીસે લાઠીચાર્જ કર્યો છે. અહીં યુવાનની લાશ મળ્યા બાદ ટોળા ઉમટ્યા હતા, જેને વિખેરવા માટે પોલીસે લાઠીચાર્જ કર્યો છે. તો ગામની સીમમાંથી એક આદિવાસી યુવાનની ઝાડ પર લટકતી હાલતમાં લાશ મળી આવતા મામલો ઉગ્ર બન્યો છે. તપાસ કરતા મૃતક યુવાન મેઘરજના ભડવજ ગામનો રહેવાસી હોવાનું બહાર આવ્યું છે. યુવાનના પરિવારજનો તેમજ સગા સંબંધીઓ મોટી સંખ્યામાં ઘટના સ્થળે આવી પહોંચ્યા છે. જ્યાં સુધી યુવાનના મોત અંગે ચોક્કસ કારણ ન મળે ત્યાં સુધી ઝાડ પરથી લાશ ઉતારવા દેવામાં ના પાડી દેતા પોલીસ પણ મૂંઝવણમાં મુકાઈ છે. તો યુવાનની હત્યા કરાયા બાદ લાશને લટકાવી દેવામાં આવી હોવાનો આક્ષેપ પરિવારજનો દ્વારા થઈ રહ્યો છે. જોકે હાલમાં લાશને પોલીસ સ્ટેશન લઈ જવાઈ છે. આ વિશે વધુ જાણકારી માટે વાત કરીએ અમારા સંવાદદાતા પ્રભુદાસની સાથે. જી પ્રભુદાસ, જણાવો કે હાલમાં ગામની શું સ્થિતિ છે અને શું કાર્યવાહી ચાલી રહી છે?
હાજી જીલન, આજે સવારથી જ આ મામલો તંગ આવી ગયો હતો, જેને કારણે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો, લોકોના પહોંચ્યા જેટલા ટોળાને વિખેરવા માટે લાઠીચાર્જ પણ કરવો પડ્યો. અને તે પછીની પરિસ્થિતિ એવી છે કે હાલ સમગ્ર લોકોને વિખેરવા માટે લાઠીચાર્જ કર્યા પછી જે પરિસ્થિતિ છે તે પ્રમાણે ત્યાંથી લાશને શામળાજી ખાતે લાવવામાં આવી છે અને હાલ એને પીએમ કરવા માટેની કાર્યવાહી પોલીસ હાથ ધરી રહી છે. અત્યારે મામલો બિલકુલ શાંત જણાઈ રહ્યો છે, તેમ છતાં પણ આરોપીના જે લોકો છે, ફરિયાદી લોકોએ આ આ બનાવની અંદર પ્રેમ સંબંધના બનાવમાં હત્યા કરવામાં જે આવી છે એ હત્યારાઓ સામે ગુનો દાખલ કરાયા પછી શાંત પડશે તેવી માહિતી મળી રહી છે. જી જીલન.
જી, આભાર જાણકારી આપવા માટે.